નમસ્કાર સાથી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ GUJJU_STARમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ ૧થી ૫ અને ધોરણ ૬થી ૮ની જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ આવશે એની ચર્ચા કરીશું. મિત્રો, હાલ ધોરણ ૧થી ૮નો બદલી કેમ્પ ચાલુ છે. તેમાં બદલી કેમ્પ પહેલાં જે જગ્યાઓ કુલ બતાવવામાં આવેલી છે જિલ્લા વાઇઝ એ અને એના સામે કેટલા ફોર્મ ભરાયા છે એ તમામ વિગતોને આધારે આપણે આજે ચર્ચા કરવાની છે કે કયા જિલ્લામાં કેટલી જગ્યા આવવાની સંભાવના રહેલી છે. તો મિત્રો, પહેલાં આપણે વાત કરીશું ધોરણ ૧થી ૫ની, ત્યારબાદ વાત કરીશું ધોરણ ૬થી ૮ની, જેમાં ધોરણ ૬થી ૮માં વિષયવાર વાત કરીશું, જેમાં ભાષાના વિષયો, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, આવી રીતે કુલ જગ્યાઓ વિશે વાત કરીશું. તો મિત્રો, 31/12/2024 સુધી કેટલા બદલી કેમ્પ પૂર્ણ થવા કરવાના હોય, પ્રક્રિયા હાલ ઝડપી ચાલી રહી છે અને બદલી કેમ્પ મુજબ પ્રથમ તબક્કામાં જે આંકડાકીય માહિતી મળી છે એ મુજબ આપણે ચર્ચા કરીશું. ધોરણ ૧થી ૫માં કયા જિલ્લામાં કેટલી જગ્યા આવવાની છે અને કેટલી શક્યતાઓ રહેલી છે એની ચર્ચા કરીએ. તો મિત્રો, પહેલાં આપણે અમદાવાદ જિલ્લો જોઈએ, જેમાં ધોરણ ૧થી ૫માં જે હાલ બદલી કેમ્પ ચાલી રહ્યા છે એમાં કુલ આપણે અગ્રતા અને સિનિયોરિટી બંનેની કુલ જગ્યાઓ નો આંકડો વિશે ચર્ચા કરીશું, જેમાં કુલ 301 જગ્યા ખાલી બતાવવામાં આવેલી છે. એની સામે 244 જગ્યાઓ ભરાઈ ગયેલી છે અને કુલ બાકી 57 જગ્યાઓ રહેલી છે. મિત્રો, આપણે એક વાત યાદ રાખવાની છે કે કુલ જિલ્લા વાઇઝ જગ્યાઓ જોયા પછી કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ આવશે, કયા જિલ્લામાં બિલકુલ નહીં આવે અને કયા જિલ્લામાં સૌથી વધુ આવશે જગ્યા, એનું એનાલિસિસ કરીશું. પરંતુ એ પહેલાં આપણે જિલ્લાવાર જગ્યાઓનું તાગ મેળવી લઈએ. તો ત્યારબાદ અમરેલી જિલ્લાની વાત કરવામાં આવે તો તેમાં કુલ 762 જગ્યાઓ બતાવવામાં આવેલી છે, જેમાં 44 જગ્યાઓ બદલી કેમ્પથી ભરાઈ ગયેલી છે અને 718 જગ્યાઓ બાકી રહેલી છે. આણંદ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 342 જગ્યાઓ બતાવવામાં આવેલી છે, 171 જગ્યાઓ ભરાઈ ગઈ છે અને 171 જગ્યાઓ બાકી રહેલી છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 1775 જગ્યાઓ બતાવવામાં આવેલી છે અને 279 જગ્યાઓ માટે જે ફોર્મ આવેલા છે એટલે કે ભરાઈ ગયેલી છે, 1496 જગ્યાઓ બાકી રહેશે. ત્યારબાદ ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 612 જગ્યાઓ છે અને 25 જગ્યાઓ ભરાયેલી છે, એમાં 527 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 1027 જગ્યાઓ ખાલી છે અને 300 જગ્યાઓ ભરાયેલી છે અને 727 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ બોટાદ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 393 જગ્યાઓ ખાલી બતાવવામાં આવેલી, તેમાંની 70 જગ્યાઓ ભરાઈ અને 323 જગ્યાઓ બાકી રહે છે. મિત્રો, છોટાઉદેપુરની વાત કરવામાં આવે તો 962 જગ્યાઓ કુલ બતાવવામાં આવેલી છે ખાલી અને સામે 112 જગ્યાઓ ભરાયેલી છે અને 850 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ દાહોદ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 866 જગ્યાઓ બાકી રહેલી છે, 146 જગ્યાઓ સામે ભરાયેલી છે અને 720 જગ્યાઓ બાકી રહેલી છે. ડાંગ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 125 જગ્યાઓ બતાવવામાં આવેલી, જે પૈકી 35 જગ્યાઓ ભરાતા 90 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ દેવભૂમિ દ્વારકાની વાત કરવામાં આવે તો કુલ 412 જગ્યાઓ છે, તેની સામે 16 જગ્યાઓ ભરાયેલી છે અને 396 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ મિત્રો, ગાંધીનગર જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 100 જગ્યાઓનું ખાલી છે અને એની સામે 34 ભરાયેલી અને 66 એક જગ્યાઓ બાકી રહેલી છે. અહીંયા મિત્રો, મોટા ભાગના જે જિલ્લાઓમાં જગ્યાઓ બાકી રહેલી છે એ જગ્યાઓમાં જે અગ્રતા ક્રમની છે એ બાકી રહેલી છે, સિનિયોરિટીના આધારે ભરાઈ ચૂકેલી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ગીર સોમનાથની 470 જગ્યાઓ પૈકી 182 ભરાતા 288 જગ્યાઓ ખાલી રહેલી છે. જામનગર જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 724 જગ્યાઓ ખાલી છે, તે પૈકી 95 જગ્યાઓ ભરાતા 629 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે જુનાગઢ જિલ્લાની તો 385 જગ્યાઓ કુલ ખાલી છે, એમાંની 185 ભરાતા 200 જગ્યાઓ ખાલી રહેલી છે. ત્યારબાદ 259 જગ્યાઓ ખેડા જિલ્લાની બાકી છે, એમાં 27 ભરાતા 232 જગ્યાઓ બાકી રહેલી છે. મિત્રો, કચ્છ જિલ્લાની વાત કરવામાં આવે તો 1668 જગ્યાઓ ખાલી છે અને સામે માત્ર 7 ઉમેદવારો બદલી કેમ્પમાં ભરાયા છે અને 1661 જગ્યા સૌથી વધુ જગ્યાઓ ત્યાં ખાલી રહેલી છે. મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો 178 ખાલી જગ્યાઓ પૈકી 25 જગ્યાઓ ભરાતા 153 જગ્યાઓ બાકી રહેલી છે. મિત્રો, મોરબી જિલ્લાની વાત કરવામાં આવે તો 462 જગ્યાઓ પૈકી 884 જગ્યાઓ ભરાતા 378 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ નર્મદા જિલ્લાની વાત કરવામાં આવે તો 521 જગ્યાઓ પૈકી 8 જગ્યાઓ ખાલી રહેતા 8 જગ્યાઓ ભરાતા 513 જગ્યાઓ બાકી રહેલી છે. પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 34 જગ્યાઓ હતી, એમાંથી 20 ભરાતા 14 બાકી રહેલી છે. ત્યારબાદ પાટણ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 463 જગ્યાઓ પૈકી કુલ 258 જગ્યાઓ બાકી રહેલી છે અને ત્યારબાદ 205 જગ્યાઓ પોરબંદર ઓલી બાકી રહેલી છે પાટણ જિલ્લામાં. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે પોરબંદર જિલ્લા તો 298 જગ્યાઓ પૈકી કુલ 53 જગ્યાઓ બાકી રહેલી છે, ભરાયેલી છે અને તે પૈકી 245 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ રાજકોટ જિલ્લાની વાત કરવામાં 772 જગ્યાઓ ખાલી બતાવવામાં આવેલી, એની સામે 280 જગ્યાઓ કુલ બાકી રહેલી છે અને 300 ને ભરાયેલી છે અને 392 બાકી રહેલી છે. સાબરકાંઠા જિલ્લામાં 175 પૈકી 18 જગ્યાઓ ભરાતા 157 જગ્યાઓ બાકી રહેલી છે. મિત્રો, સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 96 જગ્યાઓ પૈકી 33 ભરાતા 63 જગ્યાઓ બાકી રહેલી છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 739 પૈકી 143 જગ્યાઓ ભરાતા 596 જગ્યાઓ બાકી રહેલી છે. મિત્રો, તાપી જિલ્લાની 191 જગ્યાઓ પૈકી 107 બાકી રહેલી છે અને ભરાયેલી છે અને 84 બાકી રહેલી છે. વડોદરા જિલ્લાની વાત કરવામાં આવે તો 346 પૈકી 110 ભરાતા 236 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ મિત્રો, છેલ્લા જિલ્લો એટલે કે વલસાડની વાત કરવામાં આવે તો 112 પૈકી 34 ભરાતા 78 જગ્યાઓ બાકી રહેલ છે. મિત્રો, આમ કુલ ખાલી મહેકમ 15,470 બતાવવામાં આવેલું હતું આ જિલ્લા બદલી કેમ્પમાં, તે પૈકી 3145 શિક્ષકો મુવમેન્ટ કરેલું છે. એટલે જગ્યાઓ તો જે તે ખાલી જ હોય, પરંતુ 3145 જગ્યાઓ શિક્ષકોએ બદલી કેમ્પમાં ફોર્મ ભર્યા હતા અને પોતાનું મનગમતું પસંદગી જિલ્લો મળી ગયેલો છે. અને એ બધું બાદ કરતા 12,325 ચોખ્ખી જગ્યાઓ ખાલી રહે છે. આમ તો કુલ 15,470 જ રહે, પરંતુ એ વધઘટ થતાં આટલી જગ્યાઓ જે તે જિલ્લા પૈકી બાકી રહે છે અને જે જિલ્લામાં જશે અને જે જિલ્લામાં આવશે એટલે મૂળ તો જે તે વસ્તુ જ રહેવાની છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું, આના કારણો જોઈશું વિડીયોના અંતમાં, ત્યાં સુધી તમે વિડીયોમાં ચાલુ રહેજો. હવે આપણે ધોરણ 6 થી 8ની ચર્ચા કરીશું ભાષા અને એના જે વિષયો છે એ મુજબ, અને પછી એટલે આપણે એનાલિસિસ કરીશું કે કયા ધોરણ 1 થી 5માં કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ શા માટે અને શા માટે નહીં, આ બધા કારણો ચર્ચા કરીશું. ત્યાં સુધી તમે વિડીયોમાં ચાલુ જ રહો. આપણે આગળ ચર્ચા કરીએ ધોરણ 6 થી 8 ભાષાના વિષયોની, જેમાં જિલ્લા વાઇઝ ચર્ચા કરવામાં આવે તો અમદાવાદ જિલ્લામાં કુલ 33 પૈકી 6 જગ્યા બદલી કેમ્પમાં ભરાતા 27 જગ્યાઓ બાકી છે. અમરેલી જિલ્લાની વાત કરવામાં આવે તો 125 પૈકી 75 ભરાતા 50 જગ્યા બાકી છે. આણંદ જિલ્લાની વાત કરવામાં આવે તો 17 ભરાતા 7 4 જગ્યા બાકી રહેલી છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો 260 પૈકી 132 જગ્યાઓ ભરાતા 128 જગ્યા બાકી રહે છે. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો 135 જગ્યાઓ પૈકી 20 ભરાતા 115 બાકી રહેલી છે. ત્યારબાદ ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો 51 ભરાતા 136 જગ્યાઓ બાકી રહેલી છે. બોટાદ જિલ્લાની વાત કરવામાં આવે તો 8 જગ્યાઓ ભરાતા 47 જગ્યાઓ બાકી રહેલી છે. છોટા ઉદેપુરની વાત કરીએ તો 137 પૈકી 3 ભરાતા 134 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ મિત્રો, દાહોદની વાત કરવામાં આવે તો 320 જગ્યાઓ પૈકી 11 જગ્યાઓ ભરાતા 309 જગ્યાઓ બાકી રહેલી છે. ડાંગ જિલ્લાની વાત કરવામાં આવે તો 17 જગ્યાઓ પૈકી 10 ભરાતા 7 જગ્યાઓ બાકી છે. દેવભૂમિ દ્વારકાની વાત કરવામાં આવે તો 114 જગ્યાઓ જે ખાલી બતાવવામાં આવેલી, એમાં 48 ભરાયેલી છે, 66 બાકી રહેલી છે. ગાંધીનગરમાં કોઈ જગ્યાઓ બતાવવામાં આવેલી નથી અને કોઈ બાકી પણ રહેલી નથી. ત્યારબાદ ગીર સોમનાથની વાત કરવામાં આવે, 19 પૈકી 16 ભરાતા 3 બાકી રહેલી છે. જામનગરમાં 86 પૈકી 53 ભરાતા 33 જગ્યાઓ બાકી રહેલી છે. જૂનાગઢમાં કોઈ જગ્યાઓ બતાવવામાં આવેલી નથી, એટલે કે ત્યાં કોઈ મહેકમ ખાલું નથી. ખેડા જિલ્લાની વાત કરવામાં આવે તો 30 પૈકી 9 ભરાતા 21 જગ્યાઓ બાકી રહેલી છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો 468 પૈકી 6 ભરાતા 462 જગ્યાઓ બાકી રહેલી છે. મહેસાણા જિલ્લામાં કોઈ પણ જગ્યા બતાવવામાં આવેલી નથી, એટલે એનો મતલબ કે ત્યાં કોઈ જગ્યા ખાલી નથી. તો મિત્રો, ત્યારબાદ નર્મદા મોરબી જિલ્લાની વાત કરવામાં તો 78 પૈકી 33 જગ્યાઓ ભરાતા 45 જગ્યા ખાલી રહે છે. નર્મદા જિલ્લાની વાત કરીશું તો તેમાં 80 બતાવવામાં આવેલી, એમાં 18 ભરાતા 62 બાકી રહેલી છે. પંચમહાલ જિલ્લાની કુલ 200 જગ્યાઓ પૈકી 43 ભરાતા 157 બાકી રહેલી છે. પાટણ જિલ્લામાં 16 બતાવવામાં આવેલી, 15 ભરાયેલી, 1 બાકી રહેલી છે. પોરબંદર જિલ્લામાં કોઈ પણ જગ્યા બતાવવામાં આવેલી નથી, મતલબ કે ત્યાં પૂરું મહેકમ છે.
તો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો 47 પૈકી 31 ભરાતા 16 જગ્યાઓ બાકી રહેલી છે. મિત્રો, ત્યારબાદ સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે, 3 જગ્યાઓ બતાવવામાં આવેલી, 3 ભરાઈ ગઈ, એટલે કોઈ જગ્યા ખાલી રહેતી નથી. તેવું જ સુરતમાં પણ છે, 9 જગ્યાઓ બતાવવામાં આવેલી છે અને 9 જગ્યાઓ ભરાઈ ગયેલી છે, કોઈ જગ્યા બાકી રહેતી નથી. તો સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો 62 પૈકી 37 જગ્યાઓ ભરાતા 25 જગ્યાઓ બાકી રહેલી છે. તાપી જિલ્લામાં કોઈ જગ્યા બતાવવામાં આવેલી નથી, મતલબ કે ત્યાં કોઈ પણ જગ્યા ખાલી નથી અને મહેકમ પૂરેપૂરું છે. વડોદરાની વાત કરવામાં આવે તો 36 પૈકી 4 ભરાતા 32 ખાલી છે. ત્યારબાદ છેલ્લા જિલ્લો એટલે કે વલસાડની વાત કરવામાં આવે તો કોઈ જગ્યા બતાવવામાં આવેલી નથી. તો મિત્રો, ત્યાં કોઈ જ મહેકમ ખાલી નથી, એટલે કે પૂરું ભરાયેલું છે. આમ મિત્રો, 2538 જગ્યાઓ કુલ ખાલી બતાવવામાં આવેલી. એમાં 758 જેટલા શિક્ષકો મુવમેન્ટ કરી અને 1811 જગ્યાઓ જે તે જિલ્લામાં ખાલી છે. પરંતુ મિત્રો, કુલ જગ્યાઓ તો જે તે સ્થિતિ 2538 ભાષામાં ખાલી રહે છે. અહીંયા મિત્રો, તમને એવું થશે કે 3000ની ભરતી થવાની છે ભાષાની અંદાજે, તો શા માટે 2538 જગ્યાઓ બતાવવાની? મિત્રો, અહીંયા નગરપાલિકા કે મહાનગરપાલિકાની જે જગ્યાઓ બતાવવામાં આવેલી છે એની ચર્ચા આપણે કરેલી નથી. એનો સમાવેશ અંદર થઈ જાય એટલે 3000 ઉપર મહેકમ નીકળી જશે. મિત્રો, હજી આપણે વાત કરીશું સામાજિક વિજ્ઞાનની, જેમાં જિલ્લા વાઇઝ જગ્યાઓ જોઈશું અને આ જ્યારે સામાજિક વિજ્ઞાન પછી જે ગણિત વિજ્ઞાન વિશેનું જે આવશે એ બધું પૂરું થશે એના પછી આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી વિડીયોમાં ચાલુ રહો. અમદાવાદ જિલ્લાની વાત કરવામાં આવે સામાજિક વિજ્ઞાન વિશે તો 27 જગ્યાઓ ખાલી બતાવવામાં આવેલી, 5 ભરાતા 22 બાકી રહેલી છે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો 198 પૈકી 39 ભરાતા 159 જગ્યાઓ બાકી રહેલી છે. આણંદમાં 109 બતાવવામાં આવેલી, જે પૈકી 21 ભરાતા 88 બાકી રહેલી છે. બનાસકાંઠાની વાત કરીએ તો 250 જગ્યાઓ પૈકી 102 ભરાતા 148 જગ્યાઓ બાકી રહેલી છે. મિત્રો, ભરૂચ જિલ્લાની વાત કરીએ તો 7 જગ્યાઓ ભરાતા 123 જગ્યાઓ બાકી રહેલી છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો 145 પૈકી 77 ભરાતા 68 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ બોટાદ જિલ્લાની વાત કરવામાં આવે તો 30 પૈકી 16 ભરાતા 14 જગ્યાઓ બાકી રહેલી છે. અને છોટા ઉદેપુરની વાત કરીએ તો 130 પૈકી 2 ભરાતા 128 બાકી રહેલી છે. ત્યારબાદ દાહોદની વાત કરીએ તો 232 પૈકી 73 ભરાતા 159 જગ્યાઓ બાકી રહેલી છે. મિત્રો, ડાંગ જિલ્લાની વાત કરીએ તો 41 પૈકી 21 ભરાતા 20 જગ્યાઓ બાકી રહેલી છે. મિત્રો, ત્યારબાદ દેવભૂમિ દ્વારકાની વાત કરવામાં આવે તો 102 પૈકી 18 ભરાતા 84 બાકી રહેલ છે. ગાંધીનગરમાં માત્ર નહિવત જગ્યાઓ બતાવવામાં આવેલી 10, એમાં 4 ભરાતા 6 બાકી રહેલ છે. ત્યારબાદ ગીર સોમનાથની વાત કરીએ તો 51 પૈકી 50 ભરાતા માત્ર એક જગ્યા બાકી રહેલી છે. તો જામનગરની વાત કરીએ તો 105 પૈકી 56 ભરાતા 49 જગ્યાઓ બાકી રહેલી છે. જુનાગઢની વાત કરીએ તો 8 બતાવવામાં આવેલી, 8 8 ભરાઈ ગઈ, કોઈ જગ્યા બાકી રહેતી નથી. તો ખેડા જિલ્લાની વાત કરીએ તો 91 પૈકી 49 ભરાતા 42 જગ્યાઓ બાકી રહે છે. કચ્છ જિલ્લામાં સૌથી વધારે 407 જગ્યાઓ ભરવામાં આવેલી બતાવવામાં આવેલી, એ પૈકી માત્ર 7 જગ્યાઓ ભરાતા 400 જગ્યાઓ માત્ર જગ્યાઓ બાકી રહેલી છે. આ પૈકી મહેસાણાની વાત કરીએ તો માત્ર 12 જગ્યાઓ બતાવવામાં આવેલી, બારે બાર ભરાતા માત્ર 0 જગ્યા ખાલી, એટલે કે મહેકમ પૂરું પૂરું ત્યાં છે.
મિત્રો, ત્યારબાદ મોરબીની વાત કરવામાં આવે તો 57 પૈકી 27 જગ્યાઓ ભરાતા 30 જગ્યાઓ બાકી રહેલી છે. નર્મદા જિલ્લાની વાત કરીએ તો 127 પૈકી 8 ભરાતા 119 જગ્યાઓ બાકી રહેલી છે. પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે તો 236 પૈકી 40 ભરાતા 196 જગ્યાઓ બાકી રહે છે. ત્યારબાદ પાટણ જિલ્લાની વાત કરવામાં આવે તો 45 પૈકી 27 જગ્યા બાકી રહેલી છે. ત્યારબાદ પોરબંદર જિલ્લાની વાત કરવામાં આવે તો 41 પૈકી 30 ભરાતા 11 જગ્યાઓ બાકી રહે છે. રાજકોટ જિલ્લાની વાત કરવામાં આવે તો 51 પૈકી 37 ભરાતા માત્ર 14 જગ્યાઓ બાકી રહે છે. સાબરકાંઠામાં માત્ર 11 જગ્યાઓ બતાવવામાં આવેલી, એ પૈકી 5 ભરાતા 6 જગ્યાઓ બાકી રહે છે. સુરત જિલ્લાની વાત કરીએ તો 72 પૈકી 42 ભરાતા 30 જગ્યાઓ બાકી રહેલ છે. મિત્રો, ત્યારબાદ સુરેન્દ્રનગરમાં 93 જગ્યાઓ બતાવવામાં આવેલી, જે પૈકી 53 જગ્યાઓ ભરાતા 40 બાકી રહેલી છે. તાપી જિલ્લાની વાત કરીએ તો 39 પૈકી 28 ભરાતા 11 બાકી રહેલ છે. 137 જગ્યાઓ વડોદરામાં બતાવવામાં આવેલી, એ પૈકી 25 ભરાતા 112 જગ્યાઓ બાકી રહે છે. વલસાડ જિલ્લાની વાત કરીએ તો 88 પૈકી 51 ભરાતા માત્ર 37 જગ્યાઓ બાકી રહે છે. મિત્રો, આમ 3102 જગ્યાઓ જે ખાલી બતાવવામાં આવે છે સામાજિક વિજ્ઞાનમાં, એમાં 958 શિક્ષકો મુવમેન્ટ કરે છે, એટલે કે એક બીજા જિલ્લામાં જાય છે. તે પૈકી 2144 જગ્યાઓ જે તે જિલ્લામાં ખાલી રહે છે અને સામે જે આવવાના છે એ છેલ્લા બીજા તબક્કામાં આપણને ખબર પડશે. પરંતુ આ એક અંદાજિત આંકડો છે, આમાં નગરપાલિકા અને મહાનગરપાલિકાનો સમાવેશ કરવામાં આવેલો નથી. મિત્રો, ત્યારબાદ આપણે વાત ગણિત વિજ્ઞાનની કરીશું. એ પહેલાં એક વાત યાદ રાખવા જેવી છે કે આને ચર્ચાના કારણો છેલ્લે કહેવામાં આવવામાં આવશે, ત્યાં સુધી તમે વિડીયોમાં બનાવી રહેજો. થોડો વિડીયો લાંબો થશે, 15-20 મિનિટનો, પરંતુ તમારે તમામ કારણો સહિત ચર્ચા કરવામાં આવશે, કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ, એટલા માટે તમે નિશ્ચિત રહેજો. હવે વાત કરીએ ધોરણ 6 થી 8ના ગણિત વિજ્ઞાન વિશેની, જેમાં અમદાવાદ જિલ્લામાં વાત કરવામાં આવે તો 14 જગ્યાઓ બતાવવામાં આવેલી, એ પૈકી 3 ભરાતા 11 જગ્યાઓ બાકી રહેલ છે. ત્યારબાદ મિત્રો, અમરેલી જિલ્લાની વાત કરવામાં આવે તો 153 પૈકી 55 ભરાતા માત્ર 58 જગ્યાઓ બાકી રહેલી છે. તો આણંદ જિલ્લાની વાત કરવામાં આવે તો 76 પૈકી 49 ભરાતા 27 જગ્યાઓ બાકી રહેલી છે. ત્યારબાદ બનાસકાંઠાની વાત કરવામાં આવે તો 195 પૈકી 107 જગ્યા ભરાતા 88 જગ્યા બાકી રહેલી છે. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો 114 પૈકી 43 જગ્યા ભરાતા 43 જગ્યા ભરાતા 71 જગ્યાઓ બાકી રહેલ છે. ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો 197 પૈકી 37 જગ્યા ભરાતા 160 જગ્યાઓ બાકી રહે છે. ત્યારબાદ બોટાદ જિલ્લામાં 65 જગ્યાઓ બતાવવામાં આવેલી, એ પૈકી 8 જગ્યા ભરાતા 57 જગ્યાઓ બાકી રહેલી છે. છોટા ઉદેપુરની 64 જગ્યાઓ જે બતાવવામાં આવેલી, એ પૈકી 37 ભરાતા 27 જગ્યાઓ બાકી રહેલ છે. દાહોદની વાત કરવામાં આવે તો 401 પૈકી 22 જગ્યા ભરાતા 379 જગ્યાઓ બાકી રહેલ છે. ડાંગ જિલ્લાની વાત કરીએ તો 10 પૈકી 9 ભરાતા માત્ર 1 જગ્યા બાકી રહેલ છે. ત્યારબાદ દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો 109 પૈકી 3 ભરાતા 106 જગ્યાઓ બાકી રહેલ છે. ગાંધીનગરમાં કોઈ જગ્યા બતાવવામાં આવેલી નથી, એનો મતલબ એવો થાય કે ત્યાં મહેકમ પૂરું છે. ગીર સોમનાથની વાત કરીએ તો 22 જગ્યા પૈકી 22 22 ભરાતા કોઈ જગ્યા બાકી રહેતી નથી.
ત્યારબાદ જામનગરની વાત કરવામાં આવે તો 84 પૈકી 49 ભરાતા 35 જગ્યાઓ બાકી રહેલી છે. જુનાગઢમાં કોઈ મહેકમ ખાલી નથી, કોઈ જગ્યા બતાવવામાં આવેલી નથી, તો જુનાગઢમાં કોઈ જગ્યા આવવાની સંભાવના નથી. તો ખેડા જિલ્લાની વાત કરીએ તો 48 પૈકી 28 બતાવતા 20 જગ્યાઓ બાકી રહે છે. ફરી કચ્છ જિલ્લાની વાત કરીએ 381 જગ્યા પૈકી માત્ર 3 જગ્યાઓ ભરાતા 378 જેટલી માતબર જગ્યાઓ બાકી રહેલી છે. મહેસાણા જિલ્લામાં કોઈ મહેકમ બતાવવામાં આવેલો નથી, મતલબ કે મહેસાણા જિલ્લામાં કોઈ જગ્યા ખાલી નથી. મોરબી જિલ્લાની વાત કરવામાં આવે તો 11 પૈકી 7 જગ્યાઓ ભરાતા 4 જગ્યાઓ બાકી રહે છે. નર્મદા જિલ્લાની વાત કરીએ 84 પૈકી 35 ભરાતા 49 જગ્યાઓ બાકી છે. પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે તો 342 પૈકી 61 ભરાતા 281 જગ્યાઓ બાકી રહે છે. પાટણ જિલ્લાની વાત કરીએ તો 18 પૈકી 18 18 ભરાતા કોઈ જગ્યા ખાલી રહેતી નથી. પોરબંદર જિલ્લાની વાત કરવામાં આવે તો 9 પૈકી 4 ભરાતા 5 જગ્યાઓ બાકી રહેલી છે. રાજકોટ જિલ્લાની વાત કરવામાં આવે તો 67 પૈકી 34 ભરાતા 33 જગ્યાઓ બાકી રહેલી છે. સાબરકાંઠાની વાત કરવામાં આવે તો 5 પૈકી 5એ 5 જગ્યાઓ ભરાતા કોઈ મહેકમ ખાલી રહેતું નથી, એટલે કે મહેકમમાં કોઈ જગ્યા બાકી રહેતી નથી. તો સુરત જિલ્લાની વાત કરીએ 16 પૈકી 16, તેમાં પણ કોઈ જગ્યા બાકી રહેતી નથી. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરવામાં આવે તો 116 પૈકી 59 જગ્યાઓ ભરાઈ ગયેલી છે, તેમાં 57 બાકી રહે છે. તાપી જિલ્લામાં 16 જગ્યાઓ બતાવવામાં આવેલી, તે પૈકી 16 16 જગ્યાઓ ભરાતા કોઈ જગ્યા બાકી રહેતી નથી. આમ મિત્રો, વડોદરાની વાત કરીએ તો 57 પૈકી 42 ભરાતા માત્ર 15 જગ્યાઓ બાકી રહેલી છે. અને વલસાડ જિલ્લાની છેલ્લે વાત કરવામાં આવે તો કોઈ પણ જગ્યા બતાવવામાં આવેલ નથી, મતલબ કે ત્યાં મહેકમ પૂરું છે. તો મિત્રો, આમ કુલ 2674 જગ્યાઓનું ખાલી મહેકમ બતાવવામાં આવેલું, એ પૈકી 772 જગ્યાઓ ઉપર શિક્ષકો મુવમેન્ટ કરેલી અને 1902 જગ્યાઓ ખાલી બતાવવામાં આવેલી છે. મિત્રો, અહીંયા જે જગ્યાઓ બતાવવામાં આવેલી છે એ પૈકી નગરપાલિકા, મહાનગરપાલિકાનો કોઈ સમાવેશ કરવામાં આવેલો નથી. તો મિત્રો, આપણે ધોરણ 1 થી 5ની ચર્ચા કરી કે કયા જિલ્લામાં બિલકુલ જગ્યા નહીં આવે એવા જિલ્લાની યાદી જોઈ લઈએ. એ પહેલા મિત્રો, આપણે ચર્ચા કરીશું કે શા માટે આ જિલ્લાઓનો બદલી કેમ્પ જે યોજાણા એના પછી શું? તો જિલ્લાના બદલી કેમ્પનો પહેલો ફેઝ પૂરો થાય છે, બીજા ફેઝમાં લગભગ કોઈ બદલી કેમ્પમાં હોતા નથી, તેમ છતાં રાહ જોવાની રહે છે. પ્લસ માઇનસ 2-4 જગ્યાઓ થઈ શકે, એનાથી વધારે થઈ શકે નહીં. અને પહેલા રાઉન્ડના અંતે આપણે જોઈએ તો જે બિલકુલ જગ્યા નહીં આવે એવા જિલ્લાની યાદી જોઈએ તો અમદાવાદ, ધોરણ 1 થી 5ની વાત છે, અમદાવાદ, આણંદ, બોટાદ, ડાંગ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, પંચમહાલ, પાટણ, પોરબંદર, સાબરકાંઠા, સુરત, તાપી, વડોદરા અને વલસાડ, આ જિલ્લામાં બિલકુલ એક પણ જગ્યા બતાવવામાં આવશે નહીં. હવે તો એના સિવાયના કેટલાક જિલ્લાઓ એવા છે કે સરકાર કદાચ બતાવી શકે, કારણ કે 15,000 જેટલું મહેકમ ખાલી છે, એટલે અમુક જિલ્લામાં તો બિલકુલ ન પણ આવે. દાખલા તરીકે કોઈ જિલ્લામાં 50-100 જગ્યાઓ ખાલી છે તો ન બતાવે, કારણ કે સરકારને ત્યાં ઘટ, એના કરતાં જે 500 1000 જગ્યાઓ ખાલી છે ત્યાં ઘટ પૂરો કરવાનો પ્રયત્ન કરશે.
એટલા માટે આપણે જોઈએ તો સંભાવના ગીર સોમનાથ, જુનાગઢ, મોરબી, નર્મદા, રાજકોટ અને સુરેન્દ્રનગર આ જે જિલ્લા છે એમાં ખાલી માત્ર સંભાવના છે કે સરકાર ઈચ્છે તો મૂકશે જગ્યા, બાકી બિલકુલ મૂકવાની કોઈ શક્યતા નથી. પરંતુ સંભાવના રહેલી છે, કદાચ બતાવતો, પરંતુ સરકાર રિસ્ક લે છે કે કેમ? કારણ કે જે કચ્છ, બનાસકાંઠા અને ભરૂચ જેવા જિલ્લાઓમાં માતબર જગ્યાઓ ખાલી હોવાથી ત્યાં ભરવાનો પ્રયત્ન કરશે. તો સૌથી વધુ જગ્યાઓ જામનગર, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, છોટાઉદેપુર અને કચ્છ જિલ્લામાં આવશે અહીંયા અને દાહોદ જિલ્લામાં પણ આવશે મિત્રો. અહીંયા જોવામાં આવે મિત્રો તો સૌથી વધુ જગ્યા આવવાનું કારણ શું કે ત્યાં સૌથી વધારે મહેકમ ખાલી છે, 1000 ઉપર મહેકમ ખાલી છે. ત્યાંની સામે જિલ્લા બદલી કેમ્પના બહુ ઓછા લોકો આવેલા છે. આ જોતા સૌથી વધુ જગ્યા ત્યાં આવવાની સંભાવના છે. અહીંયા મિત્રો ધોરણ 1 થી 5ની વાત કરીએ આપણે. હવે મિત્રો આપણે ધોરણ 6 થી 8ની વાત કરીશું, જેમાં પહેલા ભાષા વિશે વાત કરીશું, જેમાં બિલકુલ જગ્યા ના આવે એવા જિલ્લાની યાદી જોઈએ તો અમદાવાદ, આણંદ, બોટાદ, ડાંગ, ગાંધીનગર, ગીર સોમનાથ, જુનાગઢ, મહેસાણા, પાટણ, પોરબંદર, સાબરકાંઠા અને સુરત, તાપી અને વલસાડ. આટલા જિલ્લાઓમાં બિલકુલ જગ્યા આવવાની સંભાવના નથી, કારણ કે ત્યાં મહેકમ ઓલરેડી ફૂલ છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો જે સંભાવના છે કે આ જિલ્લામાં જગ્યા સરકાર બતાવી શકે તો અમરેલી, દેવભૂમિ દ્વારકા, જામનગર, ખેડા, મોરબી, નર્મદા, રાજકોટ, વડોદરા અને સુરેન્દ્રનગર. તો મિત્રો ત્યારબાદ બિલકુલ સૌથી વધુ જગ્યાઓ આવશે એવી જિલ્લાની યાદ જોઈએ તો બનાસકાંઠા, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, કચ્છ અને પંચમહાલ. આ જિલ્લામાં ફરજિયાત જગ્યા સરકારને બતાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે ગણિત વિજ્ઞાન વિશે, તો ગણિત વિજ્ઞાનમાં બિલકુલ જગ્યા આવે તેવા જિલ્લાની યાદી જોઈએ તો અમદાવાદ ના આવે તેવા જિલ્લાની યાદ જોઈશું, જેમાં અમદાવાદ, ડાંગ, ગાંધીનગર, ગીર સોમનાથ, જુનાગઢ, મહેસાણા, મોરબી, પાટણ અને પોરબંદર, સાબરકાંઠા અને સુરત, તાપી અને વલસાડ. આટલા જિલ્લામાં બિલકુલ જગ્યા એક પણ બતાવવામાં આવશે નહીં, કારણ કે ઓલરેડી ત્યાં ફૂલ મહેકમ છે. તો જગ્યાની સંભાવના માત્ર આણંદ, છોટાઉદેપુર, જામનગર, ખેડા અને રાજકોટ અને વડોદરા. આ જે આમાં જગ્યાઓ થોડા ઘણી ખાલી છે, સરકારની ઈચ્છા હશે તો બતાવી શકે છે. ત્યારબાદ સૌથી વધુ જગ્યા અમરેલી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, દાહોદ, દેવભૂમિ દ્વારકા, કચ્છ, નર્મદા અને સુરેન્દ્રનગર. આમાં બિલકુલ સૌથી વધુ જગ્યા આવવાની સંભાવના છે. ત્યારબાદ વાત કરવામાં આવે ધોરણ 6 થી 8 સામાજિક વિષયની, તો બિલકુલ જગ્યા નહીં આવે તો અમદાવાદ, ગાંધીનગર, ગીર સોમનાથ, જુનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને તાપી. તો સંભાવના કયા જિલ્લામાં છે? તો કે બોટાદ, ડાંગ, જામનગર, ખેડા, મોરબી, પાટણ, પોરબંદર, રાજકોટ, સુરત અને વલસાડ. આટલા જિલ્લામાં સામાજિક વિજ્ઞાન વિષયમાં સંભાવના રહેલી છે કે સરકાર જગ્યા બતાવવાની. સૌથી વધારે જગ્યા અમરેલી, આણંદ, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, કચ્છ, નર્મદા, પંચમહાલ અને વડોદરા. તો મિત્રો આટલા જિલ્લામાં સૌથી વધુ જગ્યાઓ આવશે. આમ મિત્રો જોઈએ તો એક પરિબળ એ જોવા મળે છે કે અમુક જિલ્લાઓમાં જગ્યા બે ચાર બે ચાર ખાલી રહે છે. એનું કારણ માત્ર સરકારે જે અગ્રતા ક્રમમાં જે જગ્યાઓ હતી સિનિયોરિટીમાં તો ભરાઈ જ ગયેલી છે મોટા ભાગના જિલ્લાઓમાં. અગ્રતા ક્રમમાં જે નિયમ મુજબ ઉમેદવારો નથી મળ્યા એ જગ્યાઓ ખાલી રહે છે, પરંતુ સરકાર એ જિલ્લામાં જગ્યા નહીં બતાવે. એનું કારણ છે કે સરકાર જોડે ઘણા બધા જિલ્લાઓમાં મોટી ઘટ છે, ત્યાં ઘટ પૂરો કરવાનો પ્રયત્ન કરશે અને અમુક જિલ્લાઓમાં જે આપણે સંભવિત બતાવે છે એ સંભવિત જિલ્લાઓમાં જગ્યા આવશે. સૌથી વધારે જગ્યાઓ જે બતાવે છે ત્યાં સૌથી વધુ આવશે. જ્યાં આપણે બિલકુલ કહ્યું છે આ જગ્યા જિલ્લામાં નહીં આવે ત્યાં બિલકુલ નહીં આવે, કોઈ પણ સંજોગોમાં નહીં આવે, આ વાત સ્પષ્ટ છે. અને મિત્રો, જ્યાં સુધી મેરિટ લિસ્ટ આવશે કે કેમ એ પણ કેટલાક ઉમેદવારોમાં ચર્ચા છે. તો મિત્રો, ક્રમિક ભરતી કરવાનો સરકારનો સ્પષ્ટ ઈરાદો છે. 9, 10, 11, 12ની ભરતી પૂરી થાય એટલે તાત્કાલિક ધોરણે 1થી 8, 1થી 8નું તમામ 6થી 8 અને 1થી 5 એમ બે ભાગમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ટૂંક સમયમાં એટલે કે 15 જાન્યુઆરી પહેલાં આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ જાન્યુઆરીના એન્ડ સુધી અને ફેબ્રુઆરી સુધી ઓર્ડર ઇસ્યુ થવાની પ્રક્રિયા હાથ ધરવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો મિત્રો, તમે ત્યાં સુધી અમે જે બી અપડેટ મળશે એ આપણે યુટ્યુબ ચેનલમાં લઈને આવીશું. તમે જો ચેનલમાં નવા હો, લાઇક ના કરી હોય, સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો અને નવી અપડેટ સુધી આવીએ ત્યાં સુધી તમે ચેનલ પર બન્યા રહો અને ત્યાં સુધી અમે રજા લઈએ. જય જય ગરવી ગુજરાત.